હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું બનાવવાની છું ભરેલા રીંગણનું Grevivalushaak, એ પણ ભર્યા વગર. તો તમને એમ થતું હશે કે ભર્યા વગર ભરેલા રીંગણનું શાક કેવી રીતના બને, તો આજની રેસીપીમાં હું આ ટ્રીક તમને બતાવવાની છું. જો તમને મારા આવા અવનવા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મેં અહીંયા દસથી બાર નંગ જેટલા જાંબુડિયા કલરના રીંગણ આવે ને, વ્હાઈટ ને જાંબુડિયા કલર, પર્પલ કલરના, તે લીધેલા છે. કારણ કે તે રીંગણ અત્યારે શિયાળામાં બહુ જ આવે છે ને એટલા મીઠા હોય છે ને કે વાત ના પૂછો. એટલે આપણે એવા રીંગણ લેવાના છે જેનો સ્વાદ પણ બહુ જ સારો આવે છે. તો ત્યાર પછી મેં અહીંયા એક બટેકું લીધેલું છે, ટમેટું લીધેલું છે, ડુંગળી લીધેલી છે, ત્યાર પછી લીલું લસણ, આદુ મરચી અને લસણ લીધેલું છે. હવે આપણે મસાલો કરી લઈએ. મસાલો કરવા માટે મેં અહીંયા ચવાણું લીધેલું છે, તમે સવાણું કોઈ પણ લઈ શકો છો. અને ત્યાર પછી સિંગના દાણા લીધેલા. સિંગના દાણા મેં અહીંયા શેકેલા લીધેલા, તેનો સ્વાદ પણ બહુ જ સારો આવે છે એટલે. અને ત્યાર પછી આપણે મિક્સર જારમાં એ બંને મિક્સ કરીને આપણે એને ક્રશ કરી લઈશું. ક્રશ થઈ જાય પછી આપણે એને એક ડીશમાં લઈ લઈશું. ત્યાર પછી આપણે હવે અહીંયા ટમેટાં કટિંગ કરીને એડ કરી લઈશું, કારણ કે આપણે ગ્રેવી કરવાની છે એટલે મેં અહીંયા રફલી કટિંગ કરી લીધેલું છે ટમેટાનું. ત્યાર પછી મેં અહીંયા ઝીણા સમારેલા કાંદા એડ કર્યા છે. ત્યાર પછી મેં અહીંયા બે લીલી મરચી એડ કરી. તમે જેવું તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે એડ કરીશું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરેલો છે. ત્યાર પછી અહીંયા મેં લસણની કળીઓ ઉમેરી દીધી છે. લસણને પણ આપણે એમાં ઉમેરી દઈશું, જેનાથી તે ક્રશ થઈ જાય, એટલે કે આપણે એને ખાંડવું નહીં પડે. એટલે તો આપણી ગ્રેવી અહીંયા ક્રશ થઈ ગયેલી છે. આપણે મિક્સર જારમાં એને પલ્સ મોડ પર જ ક્રશ કરવાની છે. તો હવે આપણે તેને પણ એક ડીશમાં લઈ લઈશું. ત્યાર પછી આપણે ઉમેરીશું મસાલા. મસાલા મસાલા ઉમેરવા માટે મેં અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરેલું છે. જેવું આપણે તીખું ખાતા હોય તેવું ઉમેરવાનું છે, કારણ કે પહેલેથી જ મેં મેં અહીંયા બે મરચી એડ કરેલી હતી એટલે. ત્યાર પછી આપણે ઉમેરીશું ધાણા જીરું અને એક ચમચી ઉમેરીશું હળદર, હિંગ હિંગ પણ ઉમેરી દઈશું સાથે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યાર પછી મેં અહીંયા ખાંડના દાણા ઉમેરેલા છે, જેનાથી શાકનો કલર સારો આવે છે અને તે શાકના સ્વાદને પણ બેલેન્સ કરે છે એટલે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું લીંબુ. લીંબુનો રસ મેં અહીંયા એક ચમચી જેટલો જ ઉમેરેલો છે, કારણ કે આપણે ટમેટાં અને કાંદાની ગ્રેવી કરેલી છે એટલે આપણે વધારે એને ઉમેરવાનો નથી. મેં અહીંયા ગેસ પર પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું, તો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. તો ત્યાર પછી ઉમેરીશું આપણે રાઈના દાણા. રાઈના દાણા સારી રીતના તતડી જાય પછી આપણે ઉમેરીશું જીરું. ત્યાર પછી આપણે ઉમેરીશું તમાલપત્ર, સૂકું લાલ મરચું અને મીઠો લીમડો. મીઠો લીમડો ઉમેરવાથી તેનો સ્વાદ બહુ જ સારો આવે છે. ત્યાર પછી મેં અહીંયા આવી રીતના ચાર કાપા કરી લીધેલા છે બધા જ રીંગણમાં, જેનાથી કોઈ સડેલું રીંગણ નથી કે કોઈ કીડા નથી તેની ખબર પડે એટલે. અને એને ઉમેરીને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ચપટી મીઠું પણ ઉમેરેલું છે, જેનાથી રીંગણમાં મીઠાનો સ્વાદ બેસી જાય એટલે. તો સારી રીતના સાંતળી લઈશું. જ્યાં સંતળાઈ જાય રીંગણ અને બટેકા ત્યાં સુધીમાં પછી આપણે જે મસાલો બનાવેલો હતો તે મિક્સ કરી દઈશું. અને મસાલો આપણો સારી રીતના નહીં સંતળાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું, જેનાથી શાકનો કલર અને સ્વાદ સારો આવે છે. ત્યાર પછી આપણે ઉમેરીશું થોડુંક પાણી, જેનાથી આપણા મસાલા બેસે નહીં. ત્યાર પછી આપણે એને સારી રીતના સાંતળી લઈને પાણી ઉમેરી દઈશું. અડધો ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી ઉમેરેલું છે, કારણ કે થોડુંક વધારે જ પાણી અહીંયા ઉમેરીશું. આપણે મસાલો બનાવેલો છે તેમાં પાણી વધારે જોઈએ છે એટલે. અને ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. જો આવું શાક છે ને જલ જનરલી જલ્દીથી બની જતું હોય છે. સવારે ટિફિનમાં બનાવવું હોય કે પછી અચાનક બનાવવાનું થયું હોય તો આવી રીતના આપણે આ શાક બનાવી શકીએ છીએ. હવે આપણું શાક બનીને તૈયાર છે, તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને કુકરનું ઢાંકણ ખોલી લઈશું. ત્યાર પછી હવે આપણે ઉમેરીશું ધાણા અને લીલું લસણ અને સારી રીતના એને મિક્સ કરી દઈશું. તો છે ને આપણું શાક અહીંયા બનીને એકદમ તૈયાર. તો આવી રીતના શાક બનાવીએ ને એટલે આપણે રીંગણને કંઈ ભરવાની માથાકૂટ નહીં, કોઈ ઝંઝટ નહીં અને ઇઝીલી બની જતું હોય છે આવું શાક. તો આવા જ નવી રેસીપી સાથે ફરીથી મળશું, ત્યાં સુધી બાય, ટેક કેર.